જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ મેથીના મુઠીયા. તો તેના માટે અહીંયા મેં મેથીને આ રીતે ઝીણી સુધારીને લઈ લીધેલી છે. તેને 2થી 3 વાર પાણીમાં ધોઈને લીધેલી છે. તેની જ સાથે આપણે લોટ જોશે. તો તેના માટે મેં આ રીતે બાજરીનો લોટ લીધેલો છે અને તેની જ સાથે અહીંયા આપણે જે ઘઉંનો લોટ હોય તે આ રીતે કરકરો ભાખરી બનાવવા માટેનો તે લઈ લીધેલો છે. તમે આમાં બાજરીનો લોટ એડ કરશો તો તમારા muthiya બહુ જ સરસ બનશે અને આના માટે કરકરો લોટ જ જોવે છે જે ભાખરી બનાવવા માટે હોય છે તે. હવે બીજું શું જોશે તે બતાવી દઉં. તો તેના માટે અહીંયા આપણે રેગ્યુલર મસાલા લઈ લીધેલા છે, મરચું, હળદર પાવડર, ધાણા જીરું. તેની જ સાથે મેં અહીંયા સફેદ તલ લઈ લીધેલા છે. તેની જ સાથે અજમો લીધેલો છે જે પાચન માટે સારો હોય છે. તેની જ સાથે અહીંયા છાશ લઈ લીધેલી છે, ઘરની જ છાશ છે, એકદમ ખાટી. તેના જ સાથે આપણે અહીંયા કોથમીરના પાન લઈ લીધેલા છે. તેની જ સાથે મીઠું લીધું છે અને તેની જ સાથે ગરમ મસાલો લીધેલો છે. તેની જ સાથે આપણે લીંબુ લઈ લીધેલું છે અને થોડીક ખાંડ લીધેલી છે. તમારી પાસે છાશ ના હોય તો તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. આ જ રીતે આપણે લસણ, મરચાં અને આદું લઈ લીધેલ છે. તમારે લસણ સ્કીપ કરવું હોય તો પણ કરી શકો છો, પણ આમાં ટેસ્ટ સરસ આવે છે. તો આપણે પહેલાં એને ખાંડી લઈશું. તો આ રીતે ત્રણેયને ખાંડી લઈશું. પહેલાં તમે મિક્સચરમાં પણ ક્રશ કરી શકો છો, પણ આપણે ખાંડીને લીધેલું છે જેથી તેની ફ્લેવર બહુ જ સરસ આવશે. સાથે જ આપણે જે ખાયણીમાં ખાંડ્યું છે તેમાં પાણી ઉમેરી દીધું છે, તે આપણે લોટ બાંધવામાં યુઝ કરી લઈશું, જેથી જે તીખાશ હોય એ બધી જ આ લોટમાં આવી જાય મરચાંની. તેની જ સાથે આપણે અહીંયા પહેલાં સફેદ તલ એડ કરીશું, લોટ બાંધવાની પ્રોસેસ ચાલુ કરી તેમાં. તેની જ સાથે ગરમ મસાલો એડ કરી દઈશું. તેની જ સાથે આપણે જે અજમો લીધેલો છે તેને હાથથી ક્રશ કરીને વાટીને આમાં એડ કરીશું આપણે. જો આ રીતે અજમો લીધેલો છે. તેની જ સાથે આપણે મીઠું લઈ લીધેલું છે. મીઠું તમારા સ્વાદ પ્રમાણે એડ કરજો, જેવું તમારા ઘરમાં ખાતા હોય એ રીતે. તેની જ સાથે અહીંયા આપણે બધા જ મસાલાને બેલેન્સ કરવા માટે અહીંયા ખાંડ એડ કરી છે. એ પણ તમારે જો સ્કીપ કરવી હોય તો કરી શકો છો, પણ આનો ટેસ્ટ સરસ આવશે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આ રીતે મુઠિયાને બનાવવાનું. તેની જ સાથે આપણે હળદર પાવડર એડ કરીશું. તેની જ સાથે આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. મરચું પણ તમારા તીખાસ પ્રમાણે એડ કરજો. તેની જ સાથે આપણે ધાણા જીરું પાવડર લીધેલું છે. અહીંયા આપણે તીખું મરચું લીધેલું છે એટલે લાલ મરચું ઓછું લીધું છે. જો આ રીતે આપણે જે પેસ્ટ બનાવી હતી તે આમાં એડ કરી દઈશું. આદુ, લસણ, મરચાંની પેસ્ટ જ છે. હવે આ બધું જ સારી રીતે લોટ સાથે મિક્સ કરી લઈશું મસાલાને.
હવે આમાં આપણે મોયણ દેવાનું છે, એના માટે આપણે અહીંયા તેલ લઈ લીધેલું છે. જો આ રીતે તેલ એડ કરીને અને સારી રીતે તેલ સાથે આ લોટને મિક્સ કરી લેવાનો છે. અહીંયા મેં 2 પાવડા જેટલું તેલ લીધેલું છે. જો આ જ રીતે આપણે મોયણ દઈ દીધું છે. હવે આપણે જે મેથી સુધારીને રાખી છે તે આમાં એડ કરી દઈશું અને મેથી અને લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ઉપરથી નીચે કરીને સારી રીતે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. જો હવે આપણે જે છાશ લીધી હતી તેને આ રીતે હલાવીને એડ કરી દેવાની છે. દહીં લીધું હોય તો તમે દહીં એડ કરી શકો છો અને તમારા ઘરમાં જે અવેલેબલ હોય તે તમે લઈ શકો છો, છાશ કાં તો દહીં. ખટાશ માટે તમે એડ કરશો તો તમારા muthiya ખાવામાં એકદમ સોફ્ટ બનશે. જો હવે આપણે જે પાણી રાખ્યું હતું ખાયણીમાં એડ કરવા માટે તે એડ કરીને આ રીતે લોટ બાંધી લીધેલો છે, થોડું થોડું પાણી એડ કરતા જઈને. હવે આપણે ઉપરથી થોડુંક તેલ લઈને લોટને સારી રીતે મસળી લઈશું. આ પ્રોસેસ તમારે 2થી 3 મિનિટ સુધી કરવાની છે. જો આ જ રીતે લોટને મસળતા જવાનું છે તેલ ઉમેરીને. જો કેટલો સરસ લોટ બંધાયો છે, ક્યાંય કથરોટમાં પણ ચોંટ્યો નથી અને ક્યાંય હાથમાં પણ ચોંટ્યો નથી. આપણો લોટ બંધાય ત્યાં સુધી આપણે જો આ રીતે મેં ઢોકળિયું લીધેલું છે તેને ગરમ કરવા મૂકી દીધું છે, પ્રી હીટ કરવા. તમે જે સ્ટ્રીમરમાં બનાવતા હોય તો સ્ટ્રીમર લઈ શકો છો. જો હવે આમાંથી એક લુવો લઈને આ રીતે આપણે એને ગોળ ગોળ કરીને પછી લાંબા લાંબા વણી લેવાના છે. અને આને તમે જેટલા બને એટલા પતલા રાખશો તો એ સારા એવા ચડી જશે અંદરથી લઈને બહાર સુધી. જો આ રીતના આપણે તમારી સાઇઝ પ્રમાણે તમે કરી શકો છો. મેં આ સાઇઝ પ્રમાણે કર્યા છે અને બધા જ આ રીતે કરી લેવાના છે અને સારી રીતે ગોઠવી લેવાના છે. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક કરી દેજો અને આ ચેનલ ઉપર હજી તમે નવા આવ્યા હોય તો આગળ આવી જ અવનવી રેસીપી જોવા માટે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આ જ પ્રોસેસથી તમે dudhi na muthiya પણ બનાવી શકો છો, જ્યાં તમારે મેથીની જગ્યાએ દૂધી છીણીને એડ કરવાની હોય છે. અને તમે કહેશો તો હું એનો વિડીયો પણ એક તમને બનાવીને બતાવીશ. જો આ રીતે આપણે સારી રીતે muthiyaને ગોઠવી દીધા છે. જો આ રીતે થોડી થોડી ગેપ રાખવાની એટલે એકબીજા સાથે ચોંટી ના જાય. આ રીતે ઉપર નીચે કરીને આપણે muthiyaને ગોઠવી દેવાના છે. જો આ રીતે ગોઠવવાના છે આપણે. હવે આને ઉપર ઢાંકણ ઢાંકીને આને આપણે 25થી 30 મિનિટ સુધી થવા દેવાના છે.
જુઓ, આ રીતે મેં મીડિયમ ગેસ રાખેલો છે. મીડિયમ ગેસ ઉપર આને 25થી 30 મિનિટ સુધી થવા દેવાના છે. હવે આપણે 25થી 30 મિનિટ થઈ ગઈ છે. આપણે આને ખોલીને જોશું અને આને હળવે હાથે લેવાનું, અંદર પાણી ના પડે એ રીતે. જો, હવે આપણે આમાં આ રીતે તમે જોઈ શકો છો, આપણા muthiya એકદમ ચડીને તૈયાર થઈ ગયા છે. એનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે. હવે આમાં આપણે ચપ્પુ લગાવીને જોશું. જો આ રીતે ચપ્પુ એકદમ સાફ બહાર આવે એટલે કે તમારા muthiya ચડીને તૈયાર થઈ ગયા છે. એની સાથે કોઈ પણ લોટ ચોંટીને આ ના આવવો જોઈએ. જો હવે આપણા muthiya ચડીને તૈયાર થઈ ગયા છે અને આ જ સિચ્યુએશનમાં રાખી લેવાના 2 મિનિટ અને પછી આ રીતે થાળીમાં એક કાઢી લેવાના. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આ રીતે muthiyaને સાઈડમાં પ્લેટમાં લઈ લીધેલા છે. જો આ રીતે કરીને બધા જ કાઢી લીધા છે આપણે. હવે આ આપણા muthiya ઠંડા થઈ ગયા છે. હવે આનો ભૂકો કરી લઈશું. કોઈ આને ગોળ ગોળ પણ સુધારતા હોય છે, પણ આપણે આનો ભૂકો કરશું તો આમાં મસાલો સારી રીતે મિક્સ થશે અને તમને ખાવામાં પણ બહુ જ મજા આવશે. તમે ગોળ ગોળ રાખશો ને તો એમાં મસાલો સારી રીતે નહીં બેસે અને તમને ખાવામાં પણ એટલા ટેસ્ટી નહીં લાગે. પણ જો આ રીતે તમે બનાવશો, આ રીતે ભૂકો કરીને, તો એ muthiya ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે, કારણ કે એમાં બધો જ મસાલો બહુ જ સરસ રીતે ભળી જાય છે. જો આ રીતે કરતાં મેં આ muthiyaનો બધો જ ભૂકો કરી લીધો છે, એકદમ ઝીણો ભૂકો કર્યો છે. જેવી રીતે આપણે સેવ ખમણીમાં ભૂકો કરીને આપણે ખાઈએ તો કેટલો ટેસ્ટી લાગે છે, એ જ રીતે આપણે આ muthiyaનો ભૂકો કરીને ખાશું તો એ પણ બહુ જ ટેસ્ટી લાગશે. આમાં તમે ખાટી મીઠી ચટણી એડ કરી શકો છો, તમે કોથમીર મરચાંની એડ કરી શકો છો, ચટણી સાથે ખાઈ શકો છો. આની સાથે લીલા મરચાં પણ ખવાય છે, દહીં પણ ખાઈ શકો અને છાશ પણ ખાઈ શકો છો. ચા સાથે પણ આ muthiya બહુ જ સરસ લાગે છે. હવે આનો એક સરસ મજાનો વઘાર કરી લઈએ. તો તેના માટે એક જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે અને તેમાં તેલ લઈ લીધેલું છે. તેની જ સાથે આમાં રાઈ એડ કરી છે. હવે સાથે મેં આ રીતે મરચાંને સ્લાઇસમાં કટ કરીને લીધેલા છે, જે બહુ તીખા પણ નથી. સાથે જીરું લીધેલું છે, મેથીના 2-3 દાણા લીધેલા છે અને ફ્રેશ લીમડાના પાન લઈ લીધેલા છે, જે આપણે આ વઘારમાં એડ કરવાના છે. આ આપણી રાઈ તતડી જાય એટલે આપણે એને એડ કરશું. હવે જો આ રીતે, અને આપણે muthiyaમાં બધો જ મસાલો કરી લીધેલો છે એટલે આમાં કરવાની જરૂર નહીં પડે. તો પણ જો તમને એવું લાગે કે કંઈ ઓછું છે તો તમે ટેસ્ટ કરીને પછી તમે આમાં મસાલો એડ કરી શકો છો બીજો. જો આ રીતે ઉપર નીચે કરતા જઈને એને સારી રીતે તેલ સાથે મિક્સ કરી લેવાના છે આપણા muthiyaને જે ભૂકો કરીને રાખ્યા હતા તે.
જુઓ કેટલા સરસ બનીને તૈયાર થયા છે. અહીંયા મેં ટેસ્ટ કર્યા તો મને મીઠું ઓછું લાગ્યું એટલે મેં મીઠું એડ કર્યું છે. આ રીતે તમે પણ એડ કરી શકો છો, કોઈ પણ મસાલો તમને ઓછો લાગે તો. તેની જ સાથે આપણે અહીંયા લીંબુ નીચોવી દીધું છે. હવે આપણે ઉપર થોડા કોથમીરના પાન એડ કરી દીધા છે અને ગાર્નિશિંગ કરી લીધેલું છે એને. અહીંયા લીંબુનો આપણો બી પડી ગયો છે, તેને આપણે સાઈડમાં લઈ લઈશું. તો હવે આને સરસ રીતે ઉપરથી નીચે હલાવી લઈશું એટલે આપણો જે લીંબુનો રસ એડ કર્યો છે તે બધા જ muthiya સાથે ભળી જાય. તો હવે આપણા એકદમ ચટાકેદાર ટેસ્ટી મેથીના muthiya ખાવા માટે બિલકુલ તૈયાર છે. જો આ રીતે આપણે muthiyaને સરસ રીતે બનાવી લીધા છે. આ જ રીતે તમે dudhi na muthiya પણ બનાવી શકો છો. જો તમે જોઈ શકો છો કે આપણા muthiya બહુ જ સરસ બન્યા છે. તમે પણ આ રીતે આ ટ્રીકથી એકવાર muthiya બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. અને આગળ આવી જ અવનવી રેસીપી જોવા માટે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને સાથે બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો હવે આપણે જે muthiya તૈયાર થઈ ગયા છે તેને હવે સર્વ કરવાના છે. તો તેને આપણે કેવી રીતે સર્વ કરવાના છે તે હું બતાવી દઉં. મારા ઘરમાં કેવી રીતે ખવાય છે હું તમને તે સ્ટાઇલ બતાવું છું. જો સૌથી પહેલાં આપણે આ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે muthiya હવે લઈ લઈશું નીચે. હવે આ રીતે એક પ્લેટ લઈ લઈશું અને તેમાં આ muthiyaને સર્વ કરીશું. જો આ રીતે થોડાક લઈને તેની જ સાથે આપણે જે ઝીણી સેવ હોય તે આની ઉપર એડ કરી દઈશું. આ રીતે આની ઉપર થોડાક તમે દાડમના દાણા એડ કરશો તો પણ સરસ લાગશે. જો આ રીતે અમારા ઘરમાં ખવાય છે. તેની જ સાથે આપણે ગુજરાતીઓની ફેવરિટ છાશ લઈ લીધેલી છે, ખાટી મીઠી છાશ, જે muthiya સાથે ખાવામાં બહુ જ મજા આવે છે. સાથે તમે દહીં પણ લઈ શકો છો. તમને ચા સાથે પસંદ હોય તો muthiya કોઈ ચા સાથે બી ખાતા હોય છે. તમે કોની સાથે ખાઓ છો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. જો આ રીતે આપણે છાશમાં મસાલો પણ એડ કરી દીધો છે અને સાથે ગોળ પણ લઈ લીધેલો છે. ગોળ વગર તો આપણું ખાણું અધૂરું છે.
તો આવી જાઓ તમે પણ આવી રીતે ગરમા ગરમ મેથીના muthiya ખાવા માટે. તો ચલો હવે મળીએ આપણે એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.